ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભાવનગરની કુંભારવાડા શાળામાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસના કાર્યક્રમ દરમિયાન રજૂ કરાયેલા નાટકમાં સ્કૂલની વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવીને મશીન ગન સાથે આતંકવાદી તરીકે રજૂ કરવામાં આવ્યા હતા. આ ઘટનાથી મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ભરૂચ મુસ્લિમ સમાજે આક્ષેપ કર્યો છે કે આચાર્ય અને શિક્ષકોએ જાણતા અજાણતા મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાની કોશિશ કરી છે. તેમનું માનવું છે કે આ નાટકથી વિદ્યાર્થીઓ, વાલીઓ તથા ઉપસ્થિત જનસમૂહ પર માનસિક અસર થઈ છે અને ધાર્મિક લાગણીઓ દુભાઈ છે, જેથી સરકાર અને પોલીસ તંત્રને સ્કૂલના આચાર્ય તથા સંકળાયેલા શિક્ષકો સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ સાથે જ અમદાવાદની મણિનગર નજીક આવેલી સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાને પણ વખોડી કાઢી હતી અને યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
ભાવનગરમાં આવેલી કુંભારવાડા શાળામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે લોક સ્વતંત્ર દિવસની અગ્નિ હર્ષ અને ઉલ્લાસથી સમગ્ર ભારત દેશ ઉજવણી કરી રહેલો હતો. એ દરમિયાન ત્યાંની એક શાળાની અંદર સ્કૂલના શિક્ષકોના આચાર્ય દ્વારા નાટક ભજવવામાં આવેલું અને નાટક તો દરેક સ્કૂલમાં ભજવવા જોઈએ અને સ્વતંત્ર દિવસની ઉજવણી હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી થતી હતી, પરંતુ એ નાટકમાં પહેલગામ હુમલાની જે ઝાંસી રજૂ કરી એમાં મુસ્લિમ સમાજના જે મા બહેનો આવે એના બુરખા પહેરાવી ને અમુક દીકરીઓ પાસે આતંકવાદીનો રોલ કરાવ્યો. આ બહુ યોગ્ય બાબત ન કહેવાય. તમે મુસ્લિમ સમાજની જે મા બહેનો છે એના બુરખા જે પહેરાવ્યા અને બુરખા પહેરાવીને જે આતંકવાદીનો રોલ ભજવવામાં આવેલો એને સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના તમામ ધર્મના લોકો અને અમે આહર અનુભવીએ. અમારી માંગ છે કે જિલ્લા વહીવટી તંત્ર ત્યાંના પ્રિન્સિપલ, ત્યાંના શિક્ષકો સામે કાયદેસરની કાર્યવાહી કરે, કેમ કે ત્યાં બેસેલા હજારો બાળકો હતા, એની ઉપર માનસિક અસર કેવી પડે કે શું મુસ્લિમ મહિલાઓ જે બુરખા પહેરતા આવી ઘટનાઓ નિર્માણ થાય. અમે આજે પણ સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન સરકારની સાથે છે અને હર હંમેશા રહેશે. અમે કીધે જણાવેલું કે આતંકવાદીઓની જો વાતચીત એમને છે ને ખટલો નહીં ચલાવવાનો કોર્ટમાં, એમને સીધી ગોળીઓ મારો અને આતંકવાદીઓને સફાયો કરી નાખો. ને જ્યારે આતંકવાદીઓને સફાયો છે ત્યારે અહીંયાના મુસલમાનો રોડ પર આવી અને સરકારની ને સેનાની સાથે સરાહનીય કાર્ય કર્યું ઉભેલા હતા. આજે પણ હિન્દુસ્તાનના મુસલમાન સરકારની સાથે જ છે, પરંતુ જે આજે દુઃખદ ઘટના બની અમે અમે નિંદા કરીએ અને ત્યાંના પ્રિન્સિપલ અને આપણે અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરીને મુસ્લિમ સમાજને માંગ આપે. અને બીજી અમારી એક માંગ છે જરૂરત કે જે અમદાવાદની સેન્ટ્રલ ડે સ્કૂલમાં જે દુઃખદ ઘટના બની અને એક દીકરાનું જેમાં મૃત્યુ થયું, એમાં સમસ્ત ભરૂચ જિલ્લા હિન્દુ મુસ્લિમ સમાજના તમામ લોકો આ ઘટનાને વખોડીએ જ, નિંદા કરીએ કે આ જેનો જવાન જો દીકરો મળ્યો એને પણ ન્યાય મળવો જોઈએ, જસ્ટિસ મળવો જોઈએ, એના ફેમિલીને પણ ન્યાય મળવો જોઈએ અને આરોપીના સામે કડકમાં કડક સજા થાય એવી અમારી સમસ્ત લોકોની માંગ છે. અને